લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા હેઠળ છ રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોની 58 લોકસભા બેઠકોની ચૂંટણી માટેનો પ્રચાર સમાપ્ત થઈ ગયો છે. દિલ્હીની સાત સહિત આ 58 બેઠકો પર 25 મેના રોજ મતદાન થવાનું છે. 25 મે શનિવારના રોજ જે 58 બેઠકો પર મતદાન થવાનું છે કે તેમાં ઉત્તર પ્રદેશની 14, હરિયાણાની 10, બિહારની 8, પશ્ચિમ બંગાળની 8, દિલ્હીની 7, ઓડિશાની 6, ઝારખંડની 4 અને જમ્મુ કાશ્મીરની એક બેઠકનો સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં 543 બેઠકોમાંથી 428 બેઠકો પર મતદાન પૂર્ણ થઈ ગયું છે. 25 મે પછી સાતમા અને અંતિમ તબક્કાનું મતદાન 1 જૂન શનિવારે થશે અને 4 જૂને દેશની તમામ લોકસભા બેઠકોની મતગણતરી કરાશે. મહત્વનું છે કે 25 મેના રોજ યોજાનાર ચૂંટણીમાં જે દિગ્ગજોનું ભાવિ નક્કી થવાનું છે કે જેમાં ભાજપના ધર્મેન્દ્ર પ્રધાન સંબલપુર ઓડિશા, ભાજપના મનોજ તિવારી અને કોંગ્રેસના કનૈયા કુમાર ઉત્તર પૂર્વ દિલ્હી, ભાજપના મેનકા ગાંધી સુલતાનપુર ઉત્તર પ્રદેશ, પીડીપીના મહેબૂબા મુફ્તી અનંતનાગ રાજૌરી જમ્મુ કાશ્મીર, ભાજપના અભિજીત ગંગોપાધ્યાય તમલુક પશ્ચિમ બંગાળ, ભાજપના મનોહરલાલ ખટ્ટર કરનાલ હરિયાણા, નવીન જિંદાલ કુરુક્ષેત્ર હરિયાણા અને રાવ ઇન્દ્રજીતસિંહ ગુડગાંવનો સમાવેશ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.